મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, હું શ્રેયા. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાવનગર શહેરમાં આવેલા વિક્ટોરિયા પાર્કમાં અને આજે આપણે વિક્ટોરિયા પાર્કની સૈર કરશું. તો અત્યારે મિત્રો, જે તમે મારી પાછળ જોવો છો એ છે કેક્ટસ હાઉસ. અહીંયા અલગ અલગ પ્રકારના કેક્ટસ આવેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે નિહાળીશું આખો વિક્ટોરિયા પાર્કનો વ્યૂ. આ ઓબ્ઝર્વિંગ પોઈન્ટ ઉપરથી આપણે જોઈશું. તો ચાલો મિત્રો, હું તમને બતાવું. વાવ! તો અત્યારે મિત્રો, આપણે ભાવનગરની અંદર આવેલા વિક્ટોરિયા પાર્કની મધ્યમાં આવેલા ઓબ્ઝર્વેશન પોઈન્ટ ઉપર છે. ત્યાંથી તમે જોઈ શકો છો કે આ આખું જે સિટી છે એ બતાવી રહ્યું છે, હિમાલયા મોલ બતાવી રહ્યો છે. આ સાઈડ એશિયાની મોટામાં મોટી સોસાયટી એટલે કે કાયાબીડ સોસાયટી. આ સાઈડ બી તમે જોઈ શકો છો, સામે માળનાથ મહાદેવ અને આ સાઈડ બોરતળાવ બી બતાવી રહ્યું છે. અહીંયા ખૂબ જ મજા આવે, પવન પણ અહીંયા ખૂબ જ આવે છે. તમે વિક્ટોરિયા પાર્કની વિઝિટ એકવાર જરૂર ને જરૂર જ કરજો. જો મિત્રો, હું તમને વ્યૂ બતાવું છું. અહીંનો વ્યૂ ખૂબ જ મસ્ત છે. તમે એકવાર અહીંયા આવો પછી તમને આમ મૂકે ને તો ઘરે જવાનું મન જ ન થાય એવી અહીંયા મજા આવે છે અહીંયા. મિત્રો, અહીં વર્ષો જૂના રૂખડા દાદાનું વૃક્ષ બી છે.
મિત્રો, અહીં પ્રાકૃતિક શિક્ષણ કેન્દ્ર પણ આવેલું છે. સર્પઘર, guest house, botanical garden, આરોગ્યવન nursery, butterfly park, camp site એવું બધું અહીં આવેલું છે. અહીં વોકિંગ માટે બેસ્ટ પાર્ક છે. અહીંયા ઘણા બધા લોકો વોકિંગ માટે બી આવે છે. ગાડી બેઠો નહીં લાગે. જોઈ શકો છો, અહીં નીલગાય પણ છે. વિક્ટોરિયા પાર્કની મધ્યમાં ખૂબ જ મોટું તળાવ બી આવેલું છે, જેની અંદર પક્ષી વિચરણ કરે છે. જો મિત્રો, અહીં બી નીલગાય છે. એક અહીંયા છે ને એક સામે છે. અને નીલગાય ઉપર જે છે એ ટીટોડી બેઠી છે. Second observation point.
મિત્રો, અહીં ઓબ્ઝર્વેશન પોઈન્ટ નંબર 2 છે. અહીંથી બોર તળાવ ખૂબ જ નજીક છે. આ સાઈડ વિક્ટોરિયાનું સરોવર આવેલું છે. જે તળાવ છે મોટું એ છે અને સામે બધી આખી સિટી છે, બિલ્ડિંગ્સ ને એવું બધું.